ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. સાબરમતી નદીના સાત જિલ્લાઓને એલર્ટ કરાયા. સાબરકાંઠાના ઉપરવાસમાં થયેલ ભારે વરસાદના કારણે ધરોઈ જળાશય બાણું ટકા ભરાઈ ગયું છે. હાલ ડેમમાં પાણીની આવક ઓગણસાઠ હજાર ક્યુસેકથી વધુ છે. જળાશયનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. પાણી છોડવામાં આવ્યું છે. સ્પીલ લેવલમાંથી ઓગણત્રીસ હજાર ચારસો ચાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ વર્ષે પહેલીવાર ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ ડેમની સપાટી છસો ઓગણીસ પોઈન્ટ ચોરાણું ફૂટ સુધી પહોંચી ગઈ છે, જ્યારે તેની કુલ જળ સપાટી છસો બાવીસ ફૂટ છે. જો જરૂર જણાશે વધુ પાણી પણ છોડવામાં આવી શકે છે. ડિઝાસ્ટર તંત્રને એલર્ટ. સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવતા નદી કિનારે આવેલા સાત જિલ્લાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા લોકોને નદીના પટમાં ન જવા અને સતર્ક રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. સાબરમતી નદીના સાત જિલ્લાઓને એલર્ટ કરાયા. સાબરકાંઠાના ઉપરવાસમાં થયેલ ભારે વરસાદના કારણે ધરોઈ જળાશય બાણું ટકા ભરાઈ ગયું છે. હાલ ડેમમાં પાણીની આવક ઓગણસાઠ હજાર ક્યુસેકથી વધુ છે. જળાશયનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. પાણી છોડવામાં આવ્યું છે. સ્પીલ લેવલમાંથી ઓગણત્રીસ હજાર ચારસો ચાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ વર્ષે પહેલીવાર ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ ડેમની સપાટી છસો ઓગણીસ પોઈન્ટ ચોરાણું ફૂટ સુધી પહોંચી ગઈ છે, જ્યારે તેની કુલ જળ સપાટી છસો બાવીસ ફૂટ છે. જો જરૂર જણાશે વધુ પાણી પણ છોડવામાં આવી શકે છે. ડિઝાસ્ટર તંત્રને એલર્ટ. સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવતા નદી કિનારે આવેલા સાત જિલ્લાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. તંત્ર દ્વારા લોકોને નદીના પટમાં ન જવા અને સતર્ક રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.